Banaskatha ના અંબાજી નજીક આવેલા વરાફળી ગામમાં વિકાસના અભાવની ચિંતાજનક સ્થિતિ જોવા મળી છે. જી હા, ગામમાં પાકા રસ્તા, સ્ટ્રીટ લાઇટ, શાળા જેવી મૂળભૂત સુવિધાઓ ન હોવાથી બીમાર વૃદ્ધને 5 કિલોમીટર સુધી નદી અને કોતરો ઓળંગી ઝોળીમાં ઉંચકીને જાહેર રસ્તા સુધી લઈ જવાની ફરજ પડી છે. તો ત્યારબાદ વાહનથી હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા અને ચૂંટણીઓ વખતે મોટા વાયદા થતા હોવા છતાં Ambaji ગ્રામ પંચાયત લોકો પાસેથી વેરો વસૂલે છે, પરંતુ લોકોને ગટર સફાઈ, લાઇટ અને પાકા રસ્તા જેવી સુવિધા નથી મળી રહી. આવી પરિસ્થિતિમાં ગામના લોકો વાસ્તવિક વિકાસ માટે સવાલ ઊભા કરી રહ્યા છે. તો Banaskatha ના અંબાજી નજીક વિકાસનો અભાવ જોવા મળ્યો છે. દ્રશ્યો આપ જોઈ શકો છો અને અનુમાન લગાવી શકો છો કે આજે બીમાર વૃદ્ધને 5 કિલોમીટર જોડીમાં ઉંચકીને હોસ્પિટલ લઈ જવાયા છે અને આ વિકાસની વાતો થાય છે તે દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. ચૂંટણી વખતે આપેલા મોટા વાયદાઓ પોકળ સાબિત થયા હોય તેવી સ્થિતિ સામે આવી છે. તો બીમાર વૃદ્ધને 5 કિલોમીટર સુધી ઝોળીમાં ઉંચકીને લઈ જવામાં આવે છે. આ સ્થિતિ અહીં જોવા મળી છે કે Banaskatha નજીક Ambaji નજીક આ વિકાસનો અભાવ અહીં સામે આવ્યો છે.
કિલોમીટર જવું પડે રોડ ઉપર, રોડ ઉપરથી 2 કિલોમીટર સિવિલ જવું પડે. ત્યાંથી દવાખાને જાય તો દવાખાનામાં દાખલ કરીએ, અહીંયાથી હડીને ઉપાડીને લઈ જવા પડે, જોડી ઝંડા કરીને લઈ જવા પડે. રોડ નહીં, લાઇટ નહીં, સ્કૂલ નહીં, કશું કોઈ નથી, ગટર નહીં. ને ચૂંટણી વખત કહે કે અમે કે આ કરી દેશો, પેલું કરી દેશો, બધા કહે, પણ કોઈ બી દર વખત ચૂંટણીમાં આવીને કહે છે પણ કોઈ કરતા નથી. ને ઘરવેરા તો તમે 7,000 8,000 એનું ભરીએ છીએ અમે, પણ કોઈ કરતા નથી.